હવે આજે આપણે ધર્મ વિશે જાણવાનું છે. શેના વિશે જાણવાનું છે? ધર્મ. પારસી ધર્મ. કયો ધર્મ? પારસી ધર્મ વિશે. જેમ હિન્દુ ધર્મ હોય, મુસ્લિમ ધર્મ હોય, શીખ ધર્મ હોય, એમ આપણે પારસી ધર્મ વિશે જાણવાનું છે. શેના વિશે જાણવાનું છે? પારસી ધર્મ. હવે પારસી ધર્મ છે એ બીજા એ જે પારસી ધર્મના લોકો છે એ વિદેશમાંથી આવ્યા હતા. ક્યાંથી આવ્યા હતા? વિદેશમાંથી. અને જે આપણા ભારતમાં આવીને આપણા ગુજરાતમાં વસ્યા હતા. ક્યાં હતા? આપણા ગુજરાતમાં આવ્યા હતા. હવે પારસી ધર્મના લોકો છે એ જેમ તમને ખબર હોય તો આપણે દૂધમાં તમારા મમ્મી ખાંડ કે સાકર નાખે તો દૂધમાં એ ઓગળી જાય ને? હા, એ દૂધમાં જેમ સાકર કે ખાંડ હોય એ ઓગળી જાય, એમ જે પારસી ધર્મ છે એ આપણા ગુજરાત આરે એવી રીતે ભળી ગયા. જેમ દૂધમાં સાકર ભળી જાય ને, એમ જે પારસી લોકો છે એ આપણે એમાં ગુજરાતી સાથે એ લોકો આપણે ભળી ગયા. હવે આપણે જેમ આપણે હિન્દુ ધર્મ છે, આપણો ધર્મ કયો છે? હિન્દુ ધર્મ. તો આપણે હિન્દુ ધર્મ છે તો આપણું જે ધર્મ સ્થળ હોય એ મંદિર હોય. આપણે બધા ક્યાં પગે લાગવા જઈએ? મંદિરમાં. ક્યાં પગે લાગવા જઈએ? મંદિરમાં. પછી મુસ્લિમ ધર્મ હોય તો એને મસ્જિદ હોય. શું હોય એમને? મસ્જિદ હોય એનું ધર્મ સ્થળ. પછી ખ્રિસ્તી લોકો હોય તો એમને ચર્ચ હોય. શું હોય એમને? ચર્ચ હોય. તો જે આ પારસી લોકો છે એમનું ધર્મ સ્થળ હોય છે. શું હોય છે? એમનું ધર્મ સ્થળ હોય છે. જો આ ઈ લોકોનું ધર્મ સ્થળ છે. જો આ મંદિર જેવું બતાય છે, આ લોકો એનું શું છે? આ એનું ધર્મ સ્થળ છે. હવે આ એનું ધર્મ સ્થળ છે, એને આતશ બહેરામ કહેવાય. શું કહેવાય છે? આતશ બહેરામ. શું કહેવાય છે? આતશ બહેરામ. હવે આ લોકો જેમ આપણે કેમ ભગવાનની પૂજા કરીએ, ભગવાનની પૂજા કરીએ ને આપણે, દેવી દેવતાઓની પૂજા કરીએ કે નહીં? આપણે વિશ્વા દેવી દેવતાઓની પૂજા કરીએ કે નહીં? એમ આ લોકો જે છે પારસી લોકો, એ લોકો છે એ અગ્નિની પૂજા કરે છે. એની પૂજા કરે છે? અગ્નિની પૂજા કરે છે. આપણે કેમ ભગવાન હોય ને એમ જો એમના આ લોકોને આવી રીતે એના ભગવાન, જો એના હાથમાં અગ્નિનું છે, જો બધા જો છે આ રીતે એના હાથમાં જે આ જાનકી આ પકડેલું છે એ અગ્નિનું છે. શું પકડેલું છે? અગ્નિ. હા, એ લોકો અગ્નિની પૂજા કરે છે. શેની પૂજા કરે છે? અગ્નિની પૂજા કરે છે. હવે એ લોકોનું જે મંદિર છે એ ઉદવાડા આવેલું છે. ક્યાં આવેલું છે? ઉદવાડા. આપણે કેમ આપણે તમે બધા માતાજીના સ્થળે બધે ફરવા જાઓ છો કે નહીં? આપણે મંદિરે બગદાણા જાય, કોટડા જાય, ભગુડા જાય, બધા આપણે મંદિરે બધા પગે લાગવા જાય છે ને? હા, તો એમ સાંભળો, તો એમ આ જે પારસી લોકો હોય છે, પારસી લોકો હોય છે એમના ભગવાન એનું મંદિર ક્યાં હોય છે? એ લોકોને ઉદવાડા છે. ક્યાં છે? ઉદવાડા. હવે જે ઉદવાડા છે એ આપણા ગુજરાતમાં આવેલું છે. ક્યાં આવેલું છે? ગુજરાતમાં આવેલું છે. તો આપણે જે આજે છે એ આપણે જેમ આપણો હિન્દુ ધર્મ છે એ રીતે આપણે આજે શેના વિશે ભણ્યા? પારસી ધર્મ વિશે ભણ્યા. શેના વિશે ભણ્યા? પારસી ધર્મ વિશે. જો ફરીથી એક વખત જો આ ઈ લોકોનું મંદિર છે, એનું ધર્મ સ્થળ છે. કયું છે એનું? આ ધર્મ સ્થળ છે. આતશ બહેરામ. શું કહેવાય આને? આતશ બહેરામ. અને આ એમના, આ રીતે એમના ભગવાન હોય છે, જે એમના હાથમાં એણે અગ્નિ, અગ્નિ એટલે આગ, તમને ખબર છે ને, આગ લાગે, આગ જોઈએ ને આપણે અગ્નિ, ઈ એનું ઈ લોકો એને પૂજે, એને માને છે. જો આના ભગવાન આવી રીતે હોય, ઈ જો એના હાથમાં છે. જોયું બધાએ? હા. તો સમજાઈ ગયું બધાને કે આજે આપણે શેના વિશે ભણ્યા? પારસી ધર્મ વિશે ભણ્યા. શેના વિશે ભણ્યા? પારસી ધર્મ વિશે. હવે આપણે હિન્દુ ધર્મ છે, આપણું નવું વર્ષ છે એ આપણે દિવાળી ને બેસતું વર્ષ હોય છે. શું હોય છે? નવું વર્ષ દિવાળી હોય છે, બેસતું વર્ષ હોય છે. એમ જે આ પારસી લોકો છે એના નવા વર્ષને પતેતી કહેવાય. શું કહેવામાં આવે છે? પતેતી. શું કહેવાય છે? પતેતી. આપણું નવું વર્ષ હોય છે, આપણે દિવાળી હોય ત્યારે એના બીજા દિવસે બેસતું વર્ષ હોય એટલે નવું વર્ષ કહીએ ને આપણે. હા, તો પારસી લોકોનું નવું વર્ષને શું કહેવાય છે? પતેતી. શું કહેવાય બેટા આરુષી? પતેતી. તો આજે તમને બધાને મેં શેના વિશે ભણાવ્યું? પારસી ધર્મ વિશે. શેના વિશે? પારસી ધર્મ વિશે. બધાને સમજાયું? હા, થોડું થોડું સમજાયું ને બધાને? એનું ધર્મ સ્થળ કયું હોય છે, એમના ભગવાન ક્યાં હોય છે, પછી એનું નવું વર્ષ કયું હોય છે, એને પતેતી કહેવાય. એના એ આપણે જેમ માતાજીની, દેવી દેવતાઓની પૂજા કરીએ એમ ઈ એમના અગ્નિની પૂજા કરે છે. એ બધા વિશે તમને સમજાઈ ગયું ને? હા, સરસ. લ્યો.